છોટાઉદેપુર નગરમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તિરંગા રેલી યોજી. 78માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે નગરમાં વિશાળ તિરંગા યાત્રા નીકળી. તિરંગા યાત્રામાં સાંસદ, કલેકટર, ધારાસભ્ય, જિલ્લા પોલીસ વડા, ડીડીઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા. નગરમાં 1 કિલોમીટર જેટલી લાંબી તિરંગા યાત્રા નીકળી. આદિવાસી લોકનૃત્યએ તિરંગા યાત્રાની શોભામાં કર્યો વધારો. મુકેશ પરમાર, નસવાડી.
સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યા એટલે વિભાજન વિભીષિકા. આજના દિવસે આ દેશને ગુલામીમાંથી મુક્ત કરાવનાર તમામ સ્વાતંત્ર્યવીરો અને સ્વાતંત્ર્ય સેનાનીઓને હું વંદન કરું છું, નમન કરું છું. સાથે સાથે દેશના વિભાજનમાં જ્યારે નફરત અને હિંસાના વિભીષણથી જ્યારે ભોગ બનનાર એવા તમામ લાખો લોકોને હું, લાખો લોકોના સંઘર્ષને હું સલામ કરું છું, વંદન કરું છું અને એમણે જે આહુતિ આપી એને પ્રણામ કરું છું. આજના તબક્કે છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અહીંયા એક તિરંગા યાત્રા કાઢવામાં આવી અને તમામ વીર શહીદોને સલામ કરવામાં આવ્યા, વંદન કરવામાં આવ્યા અને યાદ કરવામાં આવ્યા.
Thank you.